ને કીર્તિ પટેલ 9 લાખ રૂપિયા કોની આગળથી લીધા હતા બટા? હાસુ બોલજે બધુંય. કીર્તિ પટેલ, 9 લાખ રૂપિયા કોના આગળથી લીધા હતા તે? બધુંય પ્રૂફ સાથે છે. જો તું ઠેકડા માર ને ઈમેય મારે કહેવાનું કે આ ભોસડી નાવ જેટલા તેલ વાળા છે ને એના એ બધાય ભોસડી નાવ પરાક્રમ છે ઓ તમારી માને ચોદે તમારી. ખુલ્લે આમ, ખુલ્લે આમ કહું, જી થાય લાલા આહીરનું અહીંથી કાપી લઈ ગયો.
કીર્તિ ગાંડ મરાવી તો આવી જા રાયડામાં. હારે ગાંડ મારો છું તમારી ની ભોસડી ની. ખજૂરભાઈ કાંઈ ન કરી કે હું કરીશ તને. ખજૂરભાઈ એવો માણસ નથી, હું નાગો માણસ છું, હું તને કરીશ કીર્તિ. ખજૂરભાઈ એવો માણસ નથી, ભગવાન જેવો છે, એ નહીં કરે. હું મારા પાસે આવી જાય, હું તને ખૂબ કરીશ. ના બીજે રાયડાના પાંદડા આગળ ભરાઈ ભરાઈને કરીશ ચોદીની. ખજૂરભાઈ ભગત જેવો માણસ હે, નહીં કરે. અને એના સપના જોવા છોડી દે ને મારા સપના જો, તારી માનો ચૂતડ મારે.
હવે આમાં સમજાતું નથી. કીર્તિ પટેલ એમ કહે છે કે હું સૂતી હતી ને તારે ખજૂરભાઈ મારા અડપલા કર્યા, પછી એને મેં બે લાફા મારી દીધા. પૂછ્યા આવો, પૂછ્યા આવો એમ કહેતા હતા, બરોબર? હવે અત્યારે એક બીજો ભાઈ ઓલો આમાં વાળ વાળો છે ને, એ આવીને એમ કહે છે કે કીર્તિને પ્રેગ્નેન્ટ કરી નાખી હતી. હવે આમાં સમજવું શું? એક કે અડવા નથી દીધું, એક કે પ્રેગ્નેન્ટ કરી નાખી હતી. વિરોધ કરવા વાળા જ બે આ વસ્તુ બોલે છે. આમાં સાચું કોણ?
કીર્તિ પટેલ, તને તારા ઘરેથી ઉપાડી લેશું. અમારા ખજૂરભાઈ ભગવાનને જો કઈ બોલી ને તો તને તારા ઘરથી ઉપાડી લેતા વાર નહીં લાગે. અત્યારે તું જ્યાં જો ત્યાં વિડીયામાં આવે છે, ખજૂરભાઈ આમ, ખજૂરભાઈ તેમ.
કીર્તિબેન, તમે વેલા આવો, મારી તબિયત બહુ ખરાબ છે અને મારે આવી ટાઈટનું બાવરિયામાં સંડાસ જવું પડે, તો તમે વેલા આવો અને મારું એક સંડાસ બાથરૂમ બનાવી દો એવી મારી નમ્ર વિનંતી છે.
કીર્તિ, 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 આમ જો હું તારા હાટુ શું લાયો. ઘરે ઘી થઈ રહ્યું હતું ને તો ખજૂરભાઈના શુદ્ધ તેલનો શીરો લાયો. કીર્તિ, એ તમે સમજો ઈ કીર્તિ નહીં હો. આ તો મારા ખેતરમાં કૂતરી વિયાણી હે ને તો એનું નામ મેં કીર્તિ રાખ્યું હે. અને તમે જે સમજો હો ને એનું નામ તો મેં ગગી રાખ્યું હે. ગગી, આપણા ગુજરાતની ગગી, ગારુવાળી ગગી, ડખાવાળી ગગી. આમ તો બેના લખણ તો હરખા જ છે. આ કોઈક મોટો માણસ ગાડી લઈને જતો હોય ને તો હવ હવ કરતી વાહે થઈ જાય છે. પણ આ થોડી સંસ્કારી છે, ગગીન જેમ ગારું નહીં બોલતી. કીર્તિ, લે કીર્તિ, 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 લે લે કીર્તિ.
આ પણ હે દેવાયતભાઈ, આ ખજૂરભાઈ નો ને કીર્તિ નો વિવાદ હાલે, એમાં આ કીર્તિ કેમ તમારું નામ લે?
કૂતરા બહુ જાજા ભહે છે, બટકું બીજા ભરશે, નામ મારું આવશે એની મને બીક છે યાર.
નામ નો આવવા દેતા.
હલે કીર્તિ પટેલ, રાજકોટના દેવા આપા આયર બોલું છું. હું ત્યાં ઉપાડું લીધો માર્કેટમાં હમણાં 5-6 દી થયા. તારા જ આખો દી વિડીયો આવે છે. હવે ચૂપચાપ થવું છે કે પછી ધોકા લેવા હાથમાં? થોડીક શાંતિ રાખીને. આખા ગુજરાતમાં તે બધાનો વિરોધ કરી લીધો, ખજૂરભાઈનો તો રહેવા દે ભલા માણસ. અમને બોલવા તે મજબૂત કરી દીધા. અમે વિડીયો બનાવીએ અને આખી દુનિયા વિડીયો બનાવે. વિડીયો એવા બનાવી કે કોમેડી થાય, માણસ કોમેડી માણસને મજા આવે, દાંત કાઢે તારા વિડીયો જોઈને. વિડીયો તું એવા બનાય, મને તારી હારે કઈ વિરોધ નથી, નથી હું તને મળ્યો. પણ જો મારો ભાઈ, મોટો ભાઈ લાલોભાઈ આહિરને તું ઓળખતી છો, એ તારા ગોબા ઉપાડે છે, એ મારો ભાઈ, અને એ તારો ગોબો ઉપાડે છે, એટલે તું એનો જવાબ આપી શકતી નથી. તારી વાહે તો ઓલા ખજૂરભાઈએ 6 અવેડા જે ગાયોના બનાવ્યા હતા, કાજુ બદામ જેમાં ખવડાવ્યા હતા, એ અવેડા તોડી નાખ્યા ગઈકાલે જેસીબી મારીને. એ ગાયોને આવે તને લાગવાની છે કીર્તિ. હું પટેલ સમાજને માનું છું, દલિત દેવી પૂજક હોય કે આહિર ભરવાડ રબારી, અમે તો બધાને હારે રાખીએ છીએ. તારે વાંધો હોય પર્સનલ મેટર તો એક માણસનો વિરોધ કર, તું એને મારી નાખ, પકડી લે, પૂરી દે, ગમે એ કર, અમને કઈ વાંધો નથી. પણ ત્યાં ખજૂરભાઈમાં હાથ નાખ્યો નહીં, ખોટું છે.
સાંભળો બીજા રેકોર્ડિંગ.
પૈસાના ભૂખલા એ ઈજડા, ફોન ઉપાડ. હે, ફોન ઉપાડ તું. ખોટા સ્ટેટમેન્ટ આપે, પૈસા લઈને, ખજૂરભાઈ પૈસા લઈને સ્ટેટમેન્ટ આપ.
તારી બેનને લંડ ગાલે તારી. મારો 1.5 લાખ પગાર છે, મારી વાઈફ આર્કિટેક્ટ છે, 2.5 લાખ રૂપિયા પગાર છે. તને કોઈ બરોડા પ્રિન્સેસમાં 10,000 રૂપિયા ન રાખે ભોસ મારીની, અને મને કહેજો પૈસા લીધા. ઓય બાપ, હલી ન તકતો ખજૂરભાઈ મને બહુ પૈસા આપ્યા, હલી ન તકતો ચૂત મારીની. ખજૂરભાઈમાંથી નીકળો ને 2 વર્ષ થયા, અને મારા માતાજીએ હનુમાન દાદાની સોગંદ ખાઈને કહું છું, અમારો કોઈ વ્યવહાર નથી. આ ચૂત મારીની બધાને ફસાવાનું કામ કરે છે. ભેણ ચોત કેવું છે કે આની સામે કોઈ બોલતું નથી ને એટલા ચડી ગઈ છે. જે જેને બ્લેકમેલ કર્યા હોય ને, જેને જેને ભવિષ્યમાં ઓલું ટેક્સટાઇલ વાળાનું મારા પાસે છે, હું મંગાવું જ છું. આવે ને એટલે રેકોર્ડિંગ નાખું, ન નાખું ને તો બે બાપનો ઊભી રહેતું.